દરરોજ આ ત્રણ શાકભાજી ખાવાથી કોલેસ્ટ્રોલ ઓછું થવા લાગશે. ખોટી ખાવાની આદતોને કારણે મોટાભાગના લોકો ખરાબ કોલેસ્ટ્રોલની સમસ્યાથી પરેશાન છે. 1. ખરાબ કોલેસ્ટ્રોલ. ખરાબ કોલેસ્ટ્રોલને કારણે હૃદય સંબંધિત રોગોનું જોખમ વધે છે, કારણ કે ખરાબ કોલેસ્ટ્રોલ રક્તવાહિનીઓમાં જમા થઈ જાય છે, જેના કારણે લોહીનો પ્રવાહ ધીમો પડી જાય છે. લોહી હૃદય સુધી યોગ્ય રીતે પહોંચી શકતું નથી, જેના કારણે હૃદય પર લોહી પંપ કરવા માટે દબાણ વધે છે, જેનાથી હૃદયરોગના હુમલાનું જોખમ વધી શકે છે. 2. સ્વસ્થ આહાર. સ્વસ્થ આહાર. કોલેસ્ટ્રોલ ઘટાડવા માટે તમે દવાની સાથે સાથે સ્વસ્થ આહારની પણ મદદ લઈ શકો છો. કોલેસ્ટ્રોલને નિયંત્રિત કરવા માટે જંક ફૂડ, ફાસ્ટ ફૂડ અને તળેલા ખોરાકનું સેવન બંધ કરો. આ ઉપરાંત આ શાકભાજીને તમારા આહારમાં સામેલ કરો. 3. બીટરૂટ. બીટરૂટ ખાવાથી ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડી શકાય છે. બીટરૂટમાં હાજર દ્રાવ્ય ફાઇબર અને નાઇટ્રેટ નસોને સાફ કરે છે, જે ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડી શકે છે. 4. બ્રોકોલી. બ્રોકોલીમાં રહેલું ફાઇબર કોલેસ્ટ્રોલ ઘટાડી શકે છે. બ્રોકોલીમાં હાજર ફાઇટોકેમિકલ્સ હૃદયને સ્વસ્થ રાખવામાં મદદરૂપ થઈ શકે છે. બ્રોકોલીને ઉકાળીને સલાડ તરીકે ખાવાથી ફાયદો થાય છે. 5. પાલક. પાલકનું સેવન કરવાથી ખરાબ કોલેસ્ટ્રોલ પણ ઓછું થઈ શકે છે. તમે સૂપના રૂપમાં તમારા આહારમાં પાલકનો સમાવેશ કરી શકો છો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.